તો વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળ નગરપાલિકામાં પ્રથમ વખત ભાજપની બોડી બની છે. ત્યારે બસપાના ચાર સભ્યો ભાજપમાં જોડાયા, જ્યાં ભાજપનું બોર્ડ બનતા કોંગ્રેસનો ગઢ તૂટ્યો છે. ત્યારે પ્રમુખ તરીકે ભાજપના કૃષ્ણાબેન થાપણિયા, ઉપપ્રમુખ તરીકે બસપાના અબ્દુલ લામિયા સૈયદની નિમણૂક કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી 16 ફેબ્રુઆરી યોજાઈ હતી, 18મીએ પરિણામો આવ્યા હતા. ત્યારબાદ પ્રમુખ ઉપપ્રમુખને લઈને જે ચર્ચાઓ ચાલી રહી હતી, પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી અને આ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં આ નિર્ણય કરાયા છે. ત્યારે તમામને મેન્ડેટ આપવામાં આવ્યા છે. ગુજરાતમાં જે વાત કરવામાં આવે, જુનાગઢ સહિત 68 નગરપાલિકાઓ છે, તમામ જગ્યાએ મેયર, ડેપ્યુટી મેયર અને જે નગરપાલિકા છે તે જગ્યાએ પ્રમુખ ઉપપ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે સુરતના માંગરોળમાં પણ આ નિમણૂક કરવામાં આવી છે, જ્યાં સુરતના માંગરોળ નગરપાલિકામાં પ્રથમ વખત ભાજપની બોડી બની છે. ત્યારે બસપાના ચાર સભ્યો ભાજપમાં જોડાયા છે, જ્યાં ભાજપનું બોર્ડ બનતા કોંગ્રેસનો ગઢ તૂટી ગયો છે. ત્યારે પ્રથમ વખત જે ભાજપની બોડી બની છે, જ્યાં પ્રમુખ તરીકે ભાજપના કૃષ્ણાબેન થાપણિયા પ્રમુખ તરીકે નિમાયા છે, ઉપપ્રમુખ તરીકે બસપાના અબ્દુલામિયા સૈયદ ચૂંટાયા છે.